ઉપલેટા તાલુકાના કેરાળા ગામે છેલ્લા ઘણા વર્ષોથી પ્રાચીન ગરબીનું આયોજન કરવામાં આવે છે, જ્યાં આહિર ગરબી મંડળ દ્વારા જૂની અને પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે. કહેવાય છે કે આ ગામમાં વર્ષોથી પ્રાચીન ગરબાનું આયોજન કરવામાં આવે છે અને અહીં આહિર ગરબી મંડળ દ્વારા આહિરોના જ પહેરવેશ કરી ગરબા ઘૂમતા જોવા મળે છે. ત્યારે આ નજારાને જોવા માટે ગામની આજુબાજુના લોકોની ભારે ભીડ ઉમટી પડે છે. ત્યારે કહેવાય છે કે આ મંડળ દ્વારા દ્વારકામાં જઈને પણ પ્રાચીન ગરબા રમવામાં આવે છે અને ખૂબ જ સારી એવી પ્રસિદ્ધિ પણ મેળવે છે. ત્યારે આહિર સમાજ તેમજ બીજા સર્વ સમાજના સાથે મળીને માતાજીની આરાધના કરે છે અને ખૂબ જ સુંદર મજાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે તમામ ગામના લોકો દ્વારા ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મારું નામ છે વિક્રમભાઈ નારાયણભાઈ વામૃતિયા, ગામ કેરાળા, તાલુકો ઉપલેટા. અમે જે આ ગરબીનો ઘણા વર્ષો થયા, એટલે ત્રીસ પાંત્રીસ વર્ષ થઈ ગયા, ગરબી અમારી પરંપરા ચાલુ જ છે. અને અમે દેશી એકદમ સંસ્કૃતિ મુજબ જ આ દેશી જ ગરબા અને માતાજીના ગુણગાન, છોકરી દેશી જ રાસ બધી રમે છે. વચ્ચે ક્યાંય અમે ડિસ્કો દાંડિયા પણ રમતા જ નથી. અને જ્યારે દ્વારકાની અંદર આજે અમારો એક રાસ રમાણો હતો, એમાં પણ અમે ભાગ લીધો હતો. અને અમારા બાજુના ગામના જે પૂર્વ સરપંચ નારણભાઈ છે એ એકદમ આમાં એક્ટિવ હોય અને એ દર વર્ષે આવી અને આ બધી તૈયારી કરી અને અમને સાથ સહકાર આપતા હોય છે.
Bureau report, V India news, Surat.
આજનો પ્રાયોજક છે પવનપુત્ર એનર્જી, જ્યાં તમે તમારા ઘર, factory, apartment, school, college, hostel તેમજ આપની જમીન પર સોલાર પ્રોજેક્ટ કરી આપીશું. તો રાહ શેની જુઓ છો? તો આજે જ કોન્ટેક્ટ કરો પવનપુત્ર energy. Contact number seven three five nine four seven five seven nine zero, seven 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 double eight one five double six four.